નમસ્કાર ખેડૂત મિત્રો આજના આ વિડીયોમાં બધા જ યાર્ડના જીરુંના ભાવની વાત કરીશું વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલ નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપલું છે તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો આજના જીરુના ભાવની વાત કરીએ તો રાપર ચાર હજાર બસો થી ચાર હજાર છસો એકસઠ અમરેલી ચાર હજાર સાતસો ત્રીસથી ચાર હજાર સાતસો ત્રીસ જામજોધપુર ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર છસો એક જસદણ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો પચાસ પાટણ ચાર હજાર સાતસો એકાવન થી ચાર હજાર સાતસો એકાવન थरा चार्जर था चार्जार सात सो शिहोरी चार्जर एक सो थी ચાર હજાર ત્રણસો પાંત્રીસ ગોંડલ ત્રણ હજાર બસો એકથી ચાર હજાર નવસો એક જામખંભાળિયા ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો અગિયાર રાધનપુર ત્રણ હજાર નવસો વીસથી પાંચ હજાર પચીસ લાખાણી ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર બસો એકાવન બારાહી ચાર હજાર થી ચાર હજાર નવસો એકવીસ થરાદ ચાર હજારથી ચાર હજાર નવસો પચાસ જામનગર બે હજાર છસો પચાસ છસ્થી ચાર હજાર આઠસો પંચોતેર બોટાદ ચાર હજાર સિત્તેરથી ચાર હજાર આઠસો પંચાણું જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો સોતેર વાંકાનેર ચાર હજારથી ચાર હજાર સાતસો અડતાલીસ મોરબી ચાર હજાર પાંચસો ત્રીસ થી ચાર હજાર સાતસો હારીઝ ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો પાટડી ચાર હજાર ચારસો પચાસ થી ચાર હજાર સાતસો એકાશી એકાશીઊ જ્યાં ચાર હજાર એકસો પચીસથી પાંચ હજાર છસો ધ્રાંગધ્રા ચાર હજાર બસો થી ચાર હજાર છસો પચીસ ભચાઉ ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો એકવીસ વિરમગામ ચાર હજાર છસો એકવીસ થી ચાર હજાર આઠસો સમી ચાર હજાર બસો થી ચાર હજાર સાતસો પચાસ ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ચાલીસ હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ત્રીસ રાજકોટ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર નવસો અગિયાર જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે